સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ યોજ્યો. જનશિક્ષણ સંસ્થાન ગાંધીનગર દ્વારા ચૌદ સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી ગાંધીનગર જિલ્લાના ચાર તાલુકાના અલગ અલગ ગામડામાં સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ યોજાયો, જેમાં અલગ અલગ જગ્યાએ સ્વચ્છતા અંગે મીટિંગ, સ્પર્ધા, રેલી, વૃક્ષારોપણ, શ્રમદાન વગેરે કાર્યક્રમો કરવામાં આવ્યા. જેમાં આજે બે ઓક્ટોબર ગાંધી જયંતિ નિમિત્તે માણસા આનંદી માના વડલા ખાતે સ્વચ્છતા અંગે કાર્યક્રમ યોજાયો, જેમાં શ્રી વિઘ્નેશ્વરી પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટના માનદ મેનેજિંગ ટ્રસ્ટી સેવાનુરાગી શ્રી દિનેશભાઈ વ્યાસ, ખરણા હાઈસ્કૂલના પૂર્વ આચાર્ય શ્રી બાબુભાઈ પટેલ, જનશિક્ષણ સંસ્થાનના નિયામક શ્રી દીનાબેન ચોકસી, સ્વચ્છ ભારત મિશન યોજનાના ક્લસ્ટર કોઓર્ડિનેટર જીનાલબા, જનશિક્ષણ સંસ્થાનનો સ્ટાફ તથા લાભાર્થી બહેનો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ઉપસ્થિત મહાનુભાવોએ સ્વચ્છતા અંગે માર્ગદર્શન આપ્યું હતું, તેમજ તાલીમાર્થીઓ દ્વારા સ્વચ્છતા અંગે નાટક રજૂ કરીને લોકોમાં સ્વચ્છતા અંગે જાગૃતિ આવે તે માટેના પ્રયત્નો કર્યા હતા. કાર્યક્રમમાં છેલ્લે સ્વચ્છતાના શપથ લઈને બહેનો દ્વારા શ્રમદાન કરવામાં આવ્યું હતું.